બસ્તરના આદિવાસીઓ સાથે સરકારોએ શું કર્યું અને હાલમાં પણ શું કરી રહી છે તેની ચર્ચા આપણે કરી રહ્યા છે. એ જ કડીમાં આજે આપણે આગળ વાત વધારીશું અને હજુ પહેલાંના વિડીયો જો તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. અને ગુજરાતમાં જે હિલચાલ ચાલી રહી છે, ખાસ કરીને જે આદિવાસી વિસ્તારમાં વિકાસના નામે, તો તેને સમજવા માટે આજનો જે આ વિડીયો છે તે જરૂર જોજો, શેર જરૂર કરજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો નીચે સબસ્ક્રાઈબનું બટન છે, સબસ્ક્રાઈબ કરી લેજો. જોહાર, જય આદિવાસી. બસ્તરમાં આ બધી જે હિલચાલ ચાલી એ શા માટે હતી, તો એની વાત કરવામાં આવે તો આ વિસ્તારમાં 5થી 8 કિલોમીટરના અંતરે લશ્કરના થાણા સ્થાપવામાં આવ્યા હતા. જંગલો સાફ કરીને મોટા મોટા સરકારી કેમ્પ વસાવવામાં આવ્યા. 6 લાઇનના પહોળા એટલે કે 6 લેન હાઈવે રચવામાં આવી રહ્યા છે. જે રીતે હાલમાં ગુજરાતમાં પણ આદિવાસી પટ્ટીમાં વિકાસ કરવામાં આવી રહ્યો છે તે રીતે ત્યાં પણ થયું હતું. બસ્તરની વાત કરવામાં આવે તો અહીં આખા દિવસમાં આ જે રસ્તો હતો તો એ રસ્તા પર માત્ર 5થી 6 વાહનો પસાર થતા હતા. અને દંતેવાડાનો જે વિસ્તાર છે કોઈ ગીચ વિસ્તાર નથી. વર્ષ 2011ની વસ્તી ગણતરી પ્રમાણે પ્રતિ ચોરસ કિલોમીટરમાં ફક્ત 59 લોકોની વસ્તી છે. ભવિષ્યમાં માત્ર ને માત્ર આ વિસ્તારમાં મોટા પાયે થનારા ખનનના કારણે હાર બંધ ખનિજ મટીરિયલના ટ્રાન્સપોર્ટને કોઈ મુશ્કેલી ન નડે તે માટે સમગ્ર ખેલ રચવામાં આવ્યો હતો. કંઈ પણ થાય પરંતુ છેલ્લે ભોગવવાનું તો આદિવાસીઓ જ હોય છે. અને એ કઈ રીતે, તો આપણે છાપામાં ક્યારેક પોલીસના જવાનો મોટી સંખ્યામાં માર્યાના સમાચાર વાંચીએ છીએ તો ક્યારેક સરકારી તંત્ર માટે ચોકી પહેરો કરતા બળો દ્વારા મોટા પાયે ગ્રામજનોને માર્યાના સમાચાર વાંચીએ છીએ. માઓવાદીઓનો સફાયો કર્યો છે તેવા સરકારી અહેવાલો પણ વાંચવામાં આવે છે. સામાન્ય આદિવાસી પ્રજા ક્યારેક રાજ્ય દ્વારા કરવામાં આવતી હિંસાનો ભોગ બને છે તો ક્યારેક તેઓ માઓવાદીઓની જે હિંસા છે તો માઓવાદીઓની હિંસાનો પણ ભોગ બને છે. આદિવાસીઓ હંમેશા લૂંટાતા જ આવ્યા છે. એ કઈ રીતે, તો જગદલપુરથી પૂર્વમાં 16 કિલોમીટરના અંતરે નેશનલ મેન્ટલ ડેવલપમેન્ટ કોર્પોરેશન એટલે કે એનએમડીસીનો સ્ટીલ પ્લાન્ટ બંધાઈ રહ્યો હતો. વર્ષ 2001માં આદિવાસીઓની જે જમીન છે એ જમીન રૂપિયા 11,000 પ્રતિ એકરના ભાવે સંપાદિત કરવામાં આવે, એટલે કે માત્ર 11,000 રૂપિયા પ્રતિ એકરના. લોકોએ વિરોધ કરતા બળ પ્રયોગ કરવામાં આવ્યો હતો તેમજ તેમની ધરપકડ પણ કરવામાં આવી હતી. આ ભાવે તેઓ અન્ય સ્થળે કેટલી જમીન ખરીદી ન શકે તેવો માહોલ હતો. તે વખતે જે રાજકારણીઓ હતા એ રાજકારણીઓ તેમજ વેપારીઓએ પણ બેનામી જમીનો ખરીદી હતી, એટલે કે આદિવાસીઓની જમીન એમણે ખરીદી લીધી હતી. આમ તો આદિવાસીઓની જે જમીન છે તે બિન આદિવાસી ખરીદી ન શકે, પરંતુ આ લોકોએ આદિવાસીના નામે જમીનો ખરીદી લીધી હતી. અને આ જે જમીનો છે એ જમીનો પછીથી વર્ષ 2015માં એટલે 15 વર્ષ પછી પ્રતિ એકર રૂપિયા 28થી 30 લાખના ભાવે વેચાવા માંડી. 19મી સદીના પાછલા ભાગમાં અંગ્રેજો માટે જહાજ તેમજ રેલવે લાઇન નાખવા માટે જંગલો કપાયા. 20મી સદીમાં ડેમ બાંધવામાં જંગલો ડૂબ્યા. 21મી સદીમાં પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપમાં માઇનિંગ માટે જંગલો સાફ કરવામાં આવ્યા. વર્ષ 2000થી 2008ના વૈશ્વિકરણના માહોલમાં બ્રિક્સ એટલે કે બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના અને સાઉથ આફ્રિકામાં બજાર માંગ વધી. 21મી સદીના પહેલા દશકામાં સ્ટીલ ઉત્પાદનમાં વિશ્વ સ્તરે 10% ઉત્પાદન વધ્યું.
માઇનિંગ ક્ષેત્રે મહાકાય મશીનો વાપરાવા લાગ્યા અને છત્તીસગઢમાં પણ આ બધી અસરો જોવા મળી. વર્ષ 1982થી 1990ના ગાળામાં 96% જમીનો જળ વ્યવસ્થાપન માટે સંપાદિત કરવામાં આવી, પરંતુ 1991થી 2007માં આ માટેની ટકાવારી ઘટીને 49.9% થઈ અને ઉદ્યોગો, માઇનિંગ, ડિફેન્સ અને રોડ વગેરે માટે જમીનો સંપાદિત કરવાની ટકાવારીમાં 34.72% વધારો થયો. આરોગ્ય અને શિક્ષણ માટે કોઈ જમીન સંપાદન કરવામાં ન આવી. વર્ષ 1991થી 2007 સુધીમાં માત્ર બસ્તર વિસ્તારમાં 3703.75 એકર જમીન ડિફેન્સ માટે સંપાદિત કરવામાં આવી. બસ્તર વિસ્તારમાં દેશના 10% આયરન ઓર આવેલું છે અને આ ઉપરાંત બોક્સાઇટ, પ્લેટિનમ, ડોલોમાઇટ, લાઇમસ્ટોન વગેરે ખનિજો પણ દટાયેલા છે. આનાથી રાજ્યને સારી એવી આવક પણ થાય છે. છત્તીસગઢ, ઝારખંડ, ઓડિશામાં ઘણા બધી જગ્યાએ આયરનના કારખાના નખાતા વાતાવરણમાં કાળા ધુમાડાના વાદળો છવાઈ ગયા છે. માઇનિંગના કારણે પાણીના જે સ્ત્રોતો છે એ સ્ત્રોતો પ્રદૂષિત થયા છે. ગેરકાયદેસર માઇનિંગ પણ મોટા પાયે થાય છે અને ધાતુ ગાળવાની જે ભઠ્ઠીઓ છે એ પણ ગેરકાયદેસર ચાલે છે. ખનિજની હેરાફેરી માટે પોલીસને સારા એવા પ્રમાણમાં હપ્તા ચૂકવવામાં આવે છે, એટલે કે પૈસા મળે છે. સલવા જુડુમ દ્વારા ગામો ખાલી કરાવી નાખતા જમીનો સંપાદિત કરવાનું કે લીઝ પર લેવાનું સરળ બને છે. સલવા જુડુમ વિશે આના વિશે આગળના વિડીયોમાં વાત કરી છે. માત્ર 3 હેક્ટર જમીન ગ્રેનાઇટ માટે સંપાદિત કરતા રૂપિયા 10થી 20 કરોડની આવક મેળવી શકાય છે. આમ તો જમીન સંપાદન કરતા કે લીઝ પર લેતા પહેલાં મૂળ માલિકની મંજૂરી લેવી જરૂરી હોય છે, પરંતુ ગામમાં કોઈ હાજર જ નથી તે વાતનો પ્રશાસન લાભ લે છે અને આદિવાસીઓના હકોની કોને પરવા છે. વર્ષ 2003માં મુક્ત અર્થતંત્રને અનુરૂપ માઇનિંગ પોલિસી રચવામાં આવી. માઇનિંગ વિસ્તારોમાં જમીન સંપાદન કરવામાં માઓવાદીઓ આડા આવશે તેવું Federation of Indian Chambers of Commerce and ઇન્ડસ્ટ્રીઝને લાગતા સરકારે આ વિસ્તારોમાં બળ પ્રયોગ કરવાનું ચાલુ કર્યું. તેને ટેકો જાહેર કર્યો તેમજ આ માટે ખાનગી ક્ષેત્રનો જે સહકાર હતો તે પણ લેવો જોઈએ તેમ જાહેરાત કરી. વર્ષ 2005માં સલવા જુડુમની રચના થઈ. તે જ ગાળામાં ટાટા કંપનીએ સ્ટીલ પ્લાન્ટ માટે એમઓયુ સાઇન કર્યા હતા, તેમજ એસ્સાર કંપની પણ બીજા સ્ટીલ પ્લાન્ટ માટે જમીનો સંપાદિત કરી રહી હતી. આ માટે એસ્સાર કંપનીને બેલાડિયા હિલમાં માઇન પણ આપવામાં આવી હતી. આ જમીનો આપવાની પ્રક્રિયાના ભાગરૂપે લોક સુનાવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દંતેવાડા આદિવાસી મહાસભાના જણાવ્યા પ્રમાણે 9 સપ્ટેમ્બર 2005ના રોજ પોલીસે જમીન સંપાદનના કાગળમાં સંમતિ આપતા પત્રમાં સહી કરાવવા માટે બળ પ્રયોગ કર્યો હતો. દરેક ઘર માટે 2 કોન્સ્ટેબલ ફાળવવામાં આવ્યા હતા. લોક સુનાવણી સમયે બહારના કોઈને આવવા દીધા ન હતા, એટલે કે જે લોક સુનાવણીનો વિસ્તાર હતો ત્યાં બહારથી કોઈ આવી ન શકે એવી વ્યવસ્થા ગોઠવી હતી અને લોકોને પોતાના ઘરની બહાર નીકળવા દીધા ન હતા. આડોશી પાડોશી સાથે વાત કરવા દેવાની પણ બંધી ફરવામાં આવી હતી. સવારે 9 વાગે વાહનમાં લોક સુનાવણીના સ્થળે લઈ જવામાં આવ્યા હતા. આ સમગ્ર પ્રક્રિયામાં કોંગ્રેસ નેતા મહેન્દ્ર કર્માની સામેલગીરી હતી, જોકે ત્યારે સરકાર જે હતી તે ભાજપની હતી.
આદિવાસીઓને બબ્બેની જોડીમાં એક રૂમમાં લઈ જવામાં આવ્યા. તેમના પર પિસ્તોલ મૂકવામાં આવી અને કાગળ પર જમીન આપવાના સંમતિપત્ર પર સહી કરાવવામાં આવી. ત્યારબાદ તેઓને ઘરની બહાર ન નીકળવાની સૂચના પણ આપવામાં આવી હતી. જે ગ્રામજનોએ સહી કરવાની ના પાડી તો તેમની કલમ 144 હેઠળ ધરપકડ કરવામાં આવી. ઉત્તર બસ્તરમાં 22 પેરા મિલિટરી કેમ્પ ઊભા કરવામાં આવ્યા હતા. આદિવાસીઓના હથિયારો લઈ લેવામાં આવ્યા. જંગલી પ્રાણીઓથી બચવા માટે પણ તેમની પાસે કંઈ ન બચ્યું હતું. માઇનિંગ માટે તેમજ રેલવે લાઇન માટે સંપાદિત થતી જમીનો સામે વિરોધ કરનારા નેતાઓની ધરપકડ કરવામાં આવી હતી. આ વિસ્તારનો જે એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ રિપોર્ટ છે એ સ્પષ્ટપણે કહેતો હતો કે માઇન અને રેલવે લાઇનના કારણે 26 પ્રકારના વૃક્ષો, વનસ્પતિ જે રેડ લિસ્ટમાં છે તે ખતમ થવાના આરે છે. તેમજ 22 પ્રકારના પશુઓ, 28 પ્રકારના પતંગિયા, 102 પ્રકારના પક્ષીઓના જીવને પણ ખતરામાં છે. જમીન સંપાદન કરવામાં પોલીસની જે ભૂમિકા છે એ કોર્પોરેટ જગતના એજન્ટ તરીકેની રહી હતી, કારણ કે દર વખતે પોલીસ તંત્ર આગળ આવી જાય છે. જમીન સંપાદન કરનારાઓ દ્વારા ગ્રામજનો પર ગોળીબાર પણ કરવામાં આવતો હતો. લોકોને જમીન પરથી ખદેડવામાં દિલ્હીથી આવેલા સલામતી દળો, લોકલ રાજકારણીઓ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેમજ બેકાર યુવાનો સક્રિય થતા હતા. આરએસએસ ડાબેરી લોકોને પોતાના દુશ્મન ગણે છે. વનવાસી કલ્યાણ આશ્રમ, વિદ્યાભારતી તેમજ ગાયત્રી પરિવાર ગર્વ સાથે કહે છે કે સલવા જુડુમ પાછળ આરએસએસનો હાથ છે. દંતેવાડાના ગુમારગુંડા ગામમાં ગાયત્રી પરિવાર, સંઘ પરિવાર અને દિવ્ય સેવા સંઘ દ્વારા પીપલ્સ અવેકનિંગ પ્રોગ્રામ શાંતિથી કોઈ પણ જાહેરાત વગર ચલાવ્યો અને સલવા જુડુમના પાયા આ જ કાર્યક્રમોમાં નંખાયા. હવે કોંગ્રેસ પક્ષના જે મહેન્દ્ર કર્મા હતા એ સલવા જુડુમના નેતા કેમ બને છે તે જાણવા જેવું છે. કહેવાય છે કે આ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ખોટા કાગળો બનાવીને ખૂબ મોટી સંખ્યામાં સાગના વૃક્ષો કાપવામાં આવ્યા હતા. ગ્રામજનોના ખેતરમાંથી તેમજ જંગલમાંથી વૃક્ષો કાપવામાં આવ્યા હતા. ખેતરમાં વૃક્ષો કાપવા માટે સરકારની મંજૂરી લેવી પડે. મંજૂરી મેળવ્યા પછી તે વૃક્ષ કાપી શકે. આ હકને માલિક મકબૂજા કહેવામાં આવે છે. દલાલો ગ્રામજનો માટે જરૂરી મંજૂરીના કાગળો સરકારી ઓફિસોમાંથી સાચી ખોટી રીતે મેળવી લેતા હતા. ગેરકાયદેસર રીતે વૃક્ષો ન કપાય તે માટે કલેક્ટર ઓફિસે ચાંપતી નજર રાખવાની હોય છે. સીપીઆઈના એક ધારાસભ્યએ વિધાનસભામાં ગેરકાયદેસર રીતે કપાતા વૃક્ષો અંગે પ્રશ્ન ઉઠાવ્યો. કલેક્ટરે પોતાના જ લોકો સામે ફરિયાદ દાખલ કરી અને માલિક મકબૂજા સ્કેમની વિગતો જે છે તે સામે આવવા માંડી. આમાં બસ્તરના તે વખતના સાંસદ સભ્ય મહેન્દ્ર કર્માનું નામ પણ ઉછળ્યું અને સીબીઆઈ તપાસ ચાલુ થઈ. વૃક્ષો કાપવાની ગેરકાયદેસર મંજૂરી સાથે જમીન ખરીદી માટેની પ્રવૃત્તિ પણ ગેરકાયદેસર ચાલતી હતી. આ પ્રશ્ન 1993થી 1996 સુધીમાં સરકારે ખાસ તપાસ ચલાવી નહીં, પરંતુ કર્ણાટકના પર્યાવરણવિદ શ્રી SR Hiremath તેમજ અન્ય વ્યક્તિઓની મદદથી સુપ્રીમ કોર્ટમાં ફરિયાદ દાખલ કરી. 1997માં કોર્ટે બસ્તરમાં વૃક્ષો કાપવા પર પ્રતિબંધ જાહેર કર્યો તેમજ સમગ્ર પ્રકરણમાં તપાસ કરવા લોકાયુક્તની નિમણૂક કરી. કહેવાય છે કે સીબીઆઈ તપાસમાંથી બચવા મહેન્દ્ર કર્માએ સલવા જુડુમ શરૂ કર્યું અને હકીકત પણ એવી જ છે કે ત્યારબાદ કોઈ તપાસ ચાલી નથી.
બસ્તરમાં ઉદ્યોગપતિઓના હિત માટે વિકાસના નામે આદિવાસીઓની જમીન જબરદસ્તી છીનવી લેવામાં આવી, હાલમાં પણ છીનવવામાં આવી રહી છે અને એમાં તમામનો એક સરખો ફાળો છે, પછી એ સત્તા પક્ષ હોય, વિપક્ષ હોય કે સરકારી અધિકારી હોય. શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.